રાજકોટમાં સિનર્જી હોસ્પિટલના તબીબનો આપઘાત. એનેસ્થેટિસ્ટ જય પટેલે એનેસ્થેશિયાનો ઓવરડોઝ લઈ જિંદગી ટૂંકાવી. બીજી પત્ની સાથે ડિવોર્સનો કેસ ચાલતો હતો. કચ્છના અબડાસા વિસ્તારમાં લાંબા સમયથી બેફામ ખનીજ ચોરીની ફરીયાદો ઉઠી રહી છે. જે વચ્ચે ખાણખનીજ વિભાગ અનેકવાર તપાસ માટે ગયા બાદ પરત ફરી હતી, પરંતુ ખીરસરામાં થતી એ ખનીજ ચોરી અંતે ઝપટામાં આવી છે. કચ્છમાં ખનીજ માફિયા કેટલા બેખૌફ છે તે આ ઘટના પરથી સાબિત થાય છે, કેમ કે અગાઉ પણ આ વિસ્તારમાં ખનીજ ચોરી પકડવાના પ્રયત્નો નિષ્ફળ બનાવવામાં આવ્યા હતા. ત્યારે ખનીજ ચોરી પકડવાની જે રીતે હિંમત કરાઈ તે રીતે હવે તેમાં સંડોવાયેલા મૂળ ખનીજ ચોર સુધી પણ પહોંચે. વડોદરાની નવરચના સ્કૂલમાં બોમ્બ હોવાનો ધમકીભર્યો મેલ. ત્રણ સ્કૂલમાં ડોગ બોમ્બ સ્ક્વોડનું ચેકિંગ. વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ. હજુ યુનિવર્સિટી બિલ્ડિંગ ગ્રાઉન્ડની તપાસ ચાલુ, ડીવાયએસપી. ખંભાતની જીઆઈડીસીમાં એટીએસના દરોડા. 100 કરોડનું ડ્રગ્સ મળ્યું. ઊંઘની દવા બનાવવા માટે આ ડ્રગ્સનો ઉપયોગ થતો હતો. છ લોકોની પૂછપરછ. આરોપીઓને અમદાવાદ લવાયા. સુરતમાં વિદ્યાર્થીનીના આપઘાત કેસમાં સ્કૂલની નવી પોલ ખુલી. બંગલામાં શાળા, ભૂતિયા પ્રિન્સિપાલ સહિતની બેદરકારી સામે આવી. 2 દિવસની તપાસ બાદ કમિટીએ ડીઈઓને રિપોર્ટ સોંપ્યો. ઇટલીની ટેકનોલોજીથી સુરક્ષિત રહેશે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. કોલ્ડ પ્લેમાં સ્ટેડિયમના ગ્રાઉન્ડને પ્રોટેક્ટ કરવા પથરાશે ખાસ ઘાસ પ્રોટેક્ટર સિસ્ટમ. ગ્રાઉન્ડમાં ઘાસના તણખલાને પણ નુકસાન નહીં થાય. નલિયા સામૂહિક દુષ્કર્મ કેસમાં 8 વર્ષે ચુકાદો. ભુજ સેશન્સ કોર્ટ પુરાવાના અભાવે આઠ આરોપીને નિર્દોષ જાહેર કર્યા. ચાણોદ રેલવે ફાટક પાસે ટ્રેન અડફેટે 3 વર્ષની દીપડીનું મોત. મૃતદેહ પર નજર થતાં સ્થાનિકોએ ફોરેસ્ટ વિભાગને જાણ કરી. પોસ્ટમોર્ટમ બાદ અગ્નિ સંસ્કાર કરાયા. દુષ્કર્મના આરોપીનો એસિડ ગટગટાવી આપઘાતનો પ્રયાસ. અમદાવાદથી ગીર સોમનાથ લઈ જતી વખતે હોટલના બાથરૂમમાં એસિડ પીધું. બચાવવા જતા પોલીસકર્મી દાઝ્યો. નીલગાયને બચાવવા જતા દુર્ઘટના. સેલવાસથી ઘાસચારો ભરીને આવતી ટ્રક વીજપોલ સાથે અથડાતા આગ. 34 લાખનું નુકસાન.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.